ખેડા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ આદરણીય નૈનાબેન.
જી સર, આજે શું કાર્યક્રમ?
સમર્પણ દિવસ એટલે કે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર દેશમાં બધા જ જિલ્લાઓમાં એમના જીવન કવનને લઈને વ્યાખ્યાનમાળા યોજાઈ રહી છે. આજે એ જ ક્રમમાં અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વમાં દરેક જિલ્લામાં એમના જીવન કવન ઉપર આ પ્રકારનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે ખેડા જિલ્લામાં અમારા અધ્યક્ષ નૈનાબેનના નેતૃત્વમાં કાર્યક્રમ યોજાઈ ગયો અને એ કાર્યક્રમમાં વક્તા તરીકે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના જીવન વિશે મારા વિચારો મેં કાર્યકર્તા સમક્ષ રજૂ કર્યા.